નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ કડાકા ભડાકા સાથે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે સતત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદ પડી શકે છે. આગામી ત્રણથી ચાર દિવસમાં સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદનું અનુમાન છે, તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં પણ આગામી ત્રણ દિવસ ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ સત્યાવીસ મેની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે, જેમાં પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. વિગતવાર જિલ્લાની વાત કરીએ તો સત્યાવીસની આસપાસ વડોદરા, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, તાપી, વલસાડ, ભરૂચમાં વરસાદનું અનુમાન છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસ એપ્રિલે ભારે વરસાદનું અનુમાન છે. આ સિવાયના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે, જોકે ત્રીસ મે બાદ રાજ્યમાં પ્રમાણ ઘટી જશે. આગામી બે દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાશે. બે દિવસ બાદ પવનની ગતિ થોડી ઓછી થઈ જશે. આખા ગુજરાતમાં આગામી પાંચ દિવસ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે અરબ સાગરમાં જો લો પ્રેશર સિસ્ટમ હતી તે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. હાલમાં આ સિસ્ટમ કોકણના દરિયા કિનારા પાસે આવી ગઈ છે. આ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.